રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે પાટણ નગરપાલિકાની સફાઈ કામદાર બહેનોને 110 સાડીનું વિતરણ અને સન્માન કાર્યક્રમ યોજાયો હતો. 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી અલગ અલગ પ્રકલ્પ અને કાર્યક્રમો દ્વારા થતી હોય છે, ત્યારે રોટરી ક્લબ ઓફ પાટણ પરિવાર દ્વારા એક અલગ રીતે વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવાના કાર્યક્રમ યોજવાનું વિચારવામાં આવ્યું હતું અને તેના ભાગરૂપે પાટણ નગરપાલિકાની સફાઈ કર્મચારી બહેનોને નવીન 110 જેટલી સાડી ભેટ આપી સન્માનિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ ઉપરાંત મુકેશભાઈ પટેલ સહિત અન્ય કોર્પોરેટરશ્રીઓ, રોટરી ક્લબ ઓફ પ્રમુખ જુજારસિંહ સોઢા, મંત્રી Vinubhai Suthar, assistant governor Pareshbhai Patel, professor chairman Atulbhai Patel સહિત મોટી સંખ્યામાં રોટરી મિત્રો અને વોર્ડ ઇન્સ્પેક્ટરશ્રીઓ અને નગરપાલિકાના સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. વિશ્વ મહિલા દિવસે ખાસ પાટણ શહેરને સ્વચ્છ રાખતી મહિલા કામદાર બહેનોને સન્માનિત કરી રોટરી પરિવારે ધન્યતા અનુભવી હતી. રોટરી પ્રમુખે જણાવ્યું કે સાચા સન્માનના હકદાર આપ છો, સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સાચા પૂજારી આપ છો. આપનું સન્માન કરતા રોટરી ગૌરવ અને આનંદની લાગણી અનુભવે છે. નગરપાલિકા પ્રમુખે નારી તું નારાયણી અને નારી જ સંસારનું ચક્ર ચલાવે છે અને વિશ્વ મહિલા દિવસે શુભેચ્છા પાઠવી હતી અને તેમની કોઈ પણ મુશ્કેલી માટે હરહંમેશ ખડે પગે તૈયાર રહેવા માટે બાહેંધરી આપી હતી. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે સફાઈ કામદાર મહિલાઓ સાથે વાર્તાલાપ કરી તેઓને પડતી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવાની વિશ્વ મહિલા દિન નિમિત્તે બાહેંધરી પણ આપી હતી. કાર્યક્રમ બાદ સુંદર ફરાળી નાસ્તાનું પણ આયોજન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રોટરીયન બાબુભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રોટરીયન અતુલભાઈ પટેલે વિશ્વ મહિલા દિનને લઈ પાટણની 110 જેટલી સફાઈ કામદાર બહેનોને સાડી અર્પણ કરી વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલે વડાપ્રધાનનું મહિલાઓનું સન્માન કરવાનું સૂત્ર સાકાર કરવા બદલ અને મહિલાઓનું સન્માન કરવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
આજરોજ રોટરી ક્લબ પાટણ દ્વારા આજે મહિલા વિશ્વ દિનના દિવસે જે પાટણની સ્વચ્છતા જે બહેનો કરે છે, પાટણ નગરપાલિકાના સ્ટાફ દ્વારા એ બહેનોને રોટરી ક્લબ પાટણ દ્વારા દરેક બહેનોને સાડીથી એમનું સન્માન કરવામાં આવ્યું છે અને આજે મહિલા દિવસને ઉજવવામાં આવ્યો છે. રોટરી ક્લબના 50 વર્ષ નિમિત્તે આજે રોટરીએ બહેનોને પ્રોત્સાહન કરીને ઉમદા કાર્ય પૂરું પાડ્યું છે.
આજે મહિલા દિવસ અને શિવરાત્રિ નિમિત્તે આજે રોટરી ક્લબ પાટણ દ્વારા આજે મહિલાઓ માટે જે સાડી વિતરણનો કાર્યક્રમ રાખ્યો, ખરેખર બહુ સરાહનીય અને વંદનીય કાર્યક્રમ છે કે જેના માટે જે મહિલાઓ અહીંયા સાફ સફાઈ અને સ્વચ્છતાનું કામ કરે છે એવી મહિલાઓને આજે સન્માન આપી અને મહિલાઓનું સાચા અર્થમાં જે નરેન્દ્ર મોદીનું સપનું હતું કે મહિલાઓનું સન્માન થવું જોઈએ, એ સન્માન આજે રોટરી ક્લબ પાટણ દ્વારા કરવામાં આવ્યું છે અને એના પ્રમુખ અને એના પ્રોજેક્ટ ચેરમેનને આજ આ તબક્કે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવું જ સન્માન આજે થવું જોઈએ. અને આ સન્માન એ મહિલાઓનું નહીં પણ આખા દેશનું, આખા વિશ્વનું સન્માન છે અને આ સન્માન ખરેખર નરેન્દ્ર મોદીના વિચારોને સાર્થક કરી અને આ જે રોટરી ક્લબે કર્યું છે, એ રોટરી ક્લબને જેટલા અભિનંદન લઈએ એટલા ઓછા પડે. રોટરી ક્લબને આવા ને આવા કાર્યક્રમો અગાઉ કરતા રહે એવી શુભેચ્છાઓ.